સુરતની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળાઓમાં શિક્ષકોની ભારે ઘટ જોવા મળી રહી છે. શિક્ષણ સમિતિની ત્રણસો પાંત્રીસથી વધુ શાળાઓમાં એક હજાર પાંચસો ઓગણસાઠ શિક્ષકોની ઘટ છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પાંચ હજાર પાંચસો ઓગણસિત્તેર શિક્ષકોનું મહેકમ મંજૂર થયેલું. શાળાઓમાં ચાર હજાર દસ શિક્ષકો બજાવી રહ્યા છે ફરજ. હિન્દી અને અંગ્રેજી માધ્યમ શાળાની સૌથી ખરાબ હાલત છે. ધોરણ એકથી પાંચમાં એક હજાર અઠ્યાસી શિક્ષકોની ઘટ છે. ધોરણ છ થી આઠમાં પાંચસો શિક્ષકોની ઘટ છે. ગુજરાતી માધ્યમમાં તેતાળીસ વિદ્યાર્થી દીઠ એક જ શિક્ષક છે, તો મરાઠી માધ્યમમાં ઓગણચાલીસ વિદ્યાર્થી દીઠ એક જ શિક્ષક છે. ઉર્દુ અને ઉડિયા માધ્યમમાં એકાવન અને સાહીઠ વિદ્યાર્થી દીઠ એક જ શિક્ષક છે, તો હિન્દી અને અંગ્રેજી માધ્યમ અનુક્રમે એકસો તેતાળીસ અને એકસો છપ્પન વિદ્યાર્થીઓ દીઠ એક જ શિક્ષક.
એ ઘટને પૂરવા માટે આપણે અગિયારસો જેટલા સાથી શિક્ષકોની નિમણૂક નું પત્ર લખીને આપ્યો છે અને એમાંથી આપણે નવસો ને છોતેર સાથી શિક્ષકોની ભરતી કરેલી છે ને ટૂંક જ સમયમાં એકસો ને ત્રીસ શિક્ષકો જે જિલ્લા ફેરબદલીમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં આવવાના છે. અત્યારે અમને બીજી એક માહિતી છે કે લગભગ સાતસોથી આઠસો શિક્ષકોની નિમણૂક થવાની છે. એટલે જે ઘટ છે એ પરમેનન્ટ શિક્ષકોની છે, પરંતુ આપણે સાથી શિક્ષકો નિમણૂક કરીને એ ઘટને ઓલરેડી પૂરી કરી દીધી છે.